3.5 દિવસ જીવવાનું. 3.5 દિવસની અંદર આ બાળક શું રાજ ભોગવે અને શું વૈભવ. માટે આનો એક જ ઉપાય કે પાછા અહીંથી જુનાગઢ જાઓ, ચટક જોડે નરસિંહ મહેતા બેઠા હશે, હરિનું કીર્તન કરતા હશે. આજ એમની પાસે જાઓ, જરૂર આનો ઉપાય મને બતાવજો. એ હવે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એ એને મને માયા લગાડી દે. અરે તમે મને માયા લગાડી મારા માયા, એ એને મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો ગિરધર ગોપાલ રે, એને મને માયા લગાડી રે. એ મારી હુંડી, એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સાંભળા ગિરધારે. મારી હુંડી સાંભળ્યા ને હાથ રે, સાંભળા ગિરધારે.
શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ રાધે ગોવિંદ રાધે. હું કોણ કે નરસિંહ ભગત સતત સુરે હરિનું ભજન કરું છું. શ્રી કૃષ્ણ રાધે ગોવિંદ.
જય શ્રી કૃષ્ણ નરસિંહ મહેતા.
જય શ્રી કૃષ્ણ બેન, આવો બેના, ઉતાવળા પગે આવવાનું કારણ?
કારણ એક જ કે આ જુનાગઢની માનીતી દાસી છું અને આપણા મહારાજ કોણ કે રાગ કવાટ આજ યુદ્ધની અંદર કામ આવી ગયા નરસિંહ મહેતા. પણ એમના બાળકને આજ બચાવીને હું તમારી પાસે શા માટે લાવી કહું? કારણ કે આ બાળકના દોષ જોવરાયા, આ બાળક ફક્ત 3.5 દિવસ જીવવાનો છે. માટે આનો કાંઈક ઉપાય બતાવો નરસિંહ મહેતા.
શ્રી કૃષ્ણ શ્રી રાધે. એમ કહો છો બેન, બાળકની આવી 3.5 દિવસની, 3.5 દિવસની અંદર શું ભોગવે રાજને શું ભોગવે પાપ? કોઈ વાંધો નહીં બેના, કારણ કે મારી આયુષ બહુ મોટી છે. મારો દીકરો કોણ સાંભળતા નિશાળે ભણવા ગયો છે, ગાંડો ગયેલો છે, તુલસીને પાંડીએ એને અર્પણ કરશે.
સાંભળે છે. હા,
જાઓ.
ભલે નરસિંહ મહેતા, ધન્ય છો તમને અને ધન્ય છે આજ તમારી ભક્તિને નરસિંહ મહેતા કે એકલો એક તમારો દીકરો સાંભળશે. આજ એની આવે છે, તમે તુલસીના પાંદડે અર્પણ કરો છો અને આ સોરઠના સંતાનને.
બાળકની રાશિ છે તુલા.
હા,
તુલા રાશિ ઉપર બાળકનું નામ રામ માંડલિક રાખજો. શેરડીએ ગળે પતા રહેશો.
વાહ નરસિંહ મહેતા વાહ, બહુ સરસ મજાનું નામ છે રામ માંડલિક તુલા રાશિ ઉપર. હવે તો આના સારા સારા હાલડા ગાઓ. પારણિયું ઝુલાય, માતાજી ગીત ગાય, અરે વાલો મારો સોરઠનો લાડો પારણિયામાં ક્યારે પોઢી જાય. બોલો હા, બોલો હા, હારે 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 હા. એ મારા વાલાને, એ મારા વાલાને, એ મારા વાલાને હિત બેટાવો, પહેલા હિત મારું. એ મારો લાલો લાલ ગુલાલ, હે લાલો. મારો વાલો લાલ ગુલાલ, એના ગુલાબી સગાલ, એવો સુંદર ગોવાળ શ્યામાલા નંદના લાલા. અરે ભોલો મારો, આ ભોલો મારો પારણિયામાં અરે ગોઠ જાય, વાલો મારો પારણિયામાં અરે કોને કે સદી રૂપી નમસ્કાર દરેક ડોલે પતંગની માલા રામ માંડલિકને જાજી ખમા.
હે જય જય ભવાની માતા, રાજની છે કેવી રીતે આ પ્રજાની છે કેવી રીતે હે સજીવન વાલા સર્વે રાજ કેવી રીતે કે સજીવન વાલા સર્વે રાજની છે. જય ગરવા ગિરનાર. આ સોરઠની રાજ તારા હાથમાં છે. પ્રજાને પુત્ર સમાન માનવી એક રાજવીની રીત છે. પ્રજા સુખી તો જ રાજા સુખી. પ્રજા દુખી હોય અને રાજા સુખી રહે, રાજાને પણ રાક્ષસનો અવતાર કહેવાય છે. હું કહું કે રામ માંડલિક મારી ગાદીને અડી જાય, માણસના પર રક્તકોડ દૂર થઈ જાય છે. મારે દાસ દાસીઓ નોકર ચાકર ગણાય છે, પણ કોઈ એવો બુદ્ધિશાળી માણસ હોય તો મારે રાજ ઈશ્વરી એને સુપરત કરવી છે. જાઓ પ્રત્યાહાર રેડી ઉભા રહ્યો.
ઘણી ખમા, ઘણી ખમા બાપુને, ઘણી ખમા, ઘણી ખમા આજના ડાયરાને, ઘણી ખમા, ઘણી ખમા આજના આનંદને, ઘણી ખમા, ઘણી ખમા મને અને ઘણી ખમા મારી માને.
એલા ભાઈ, તારી માને કેમ ઘણી ખમા?
મહારાજ, મારી બાએ જન્મ આપ્યો ત્યારે હું આ ચોકમાં ઊભો છું ને.
હા, એ હાચું. લે, ક્યાં રહેવું તારે?
મહારાજ, તમારા રાજમાં રહું છું, જુનાગઢમાં રહું છું.
મારા રાજમાં રહે?
હા હા, મારું નામ માનલ લીંબા લીંબડિયા અટક.
શું તારું નામ છે?
અને કાલે જુનાગઢમાં નગર ઢંઢેરો પીટાવ્યો કે સારા માણસની જરૂર છે, બુદ્ધિશાળી માણસની જરૂર છે.
હા હા,
મહારાજ, જુનાગઢમાં મારી બુદ્ધિની બલહારી કહેવાય. મહારાજ, હું બહુ બુદ્ધિશાળી માણસ છું, મારે નોકરીએ રહેવું છે મહારાજ.
મારા રાજમાં દાસ દાસીઓ નોકર સાકર ઘણા છે, પણ કોઈ બુદ્ધિશાળી માણસની મારે ખાસ જરૂરિયાત છે.
ઓહો, મારે ખાસ રહેવાની જરૂર છે મહારાજ.
એમ જો તું બુદ્ધિશાળી હો તો અત્યાર સુધી તું રાજનો કારભારી હતો, હવેથી તને રાજનો એડીસી બનાવવામાં આવે.
હા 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 હા, જય હો મહારાજ, આનો જય હો.
જુનાગઢમાં તારા રાયકા માણસ રીએ, તારા કાયદા માણસ જાય, તું કે એમ જ થાય.
હા, જય જય હો મહારાજા.
જાઓ તપાસ કરો, જુનાગઢમાં કોઈ જાતનો અન્યાય ન હોવો જોઈએ.
ભલે મહારાજ, હાલની તકે તપાસ કરું કે જુનાગઢમાં કોઈ જાતનો અન્યાય ન હોવો જોઈએ. મહારાજ,
બાપુ ફરિયાદ. હું કોણ કે નરસિંહ મહેતાનો ભાઈ વરચંદર. આજ હું ફરિયાદ લખાવું છું મારા ભાઈની કે જ્યાં ત્યાં હુંડી સ્વીકારે છે, જ્યાં ત્યાં ભજન કરવા જાય છે, જ્યાં ત્યાં.
આખી નાકરી નાઈટને વટલાવે છે. મહારાજ, મહારાજ, બચાવો બચાવો.
આનંદ, એવો કોણ બે માથાનો માનવી છે જુનાગઢમાં અન્યાય કરે છે?
હા હા મહારાજ, અન્યાય અન્યાયના પોકાર થાય છે. રામ મંદિરમાં ભોવાયા બાંધ્યા.
હે
મહારાજ, બચાવો બચાવો. નાગર નરસિંહ મહેતા જ્યાં ત્યાં ભજન કરવા જાય છે, આખી નાગરી નાયતને વટલાવે છે, યાત્રાળુને હેરાન કરે છે. 750 ઘર નાગર નાયતના જુનાગઢ છોડીને જવા માટે તૈયાર છે. મહારાજ, જુનાગઢની પ્રજાજનો ફરિયાદ કરે છે.
આનંદ, તું કેમ સમજતો નથી?
હા
કાલે એના મોટા ભાઈ કોણ કે હોણસિદ્ધ મહેતા મારી પાસે આવ્યા હતા, એમની રાવ મેં જુઠ્ઠી માની, આજ ફરી વાર પાસે રાવ આવી.
હા, આવ્યા હતા. હા મહારાજ, હા હા,
જાઓ નરસિંહ મહેતાને બોલાવો.
ભલે મહારાજ. નરસિંહ મહેતા રાજમહેલમાં હાજર હો.
જય શ્રી કૃષ્ણ મહારાજ, જય શ્રી કૃષ્ણ.
ગાજર જેવું ટીલું તાણું, સરી માર દઉં, સરી માર દઉં. કોને સરી માર દેવી?
અરે શ્રી હરિ શ્રી હરિ કરું છું.
મહારાજ, નરસિંહ મહેતા આવી ગયા છે મહારાજ.
આવો નરસિંહ મહેતા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ. આવો મહારાજ, અહીંયા સુધી બોલાવવાનું કારણ?
નરસિંહ મહેતા, તમને બોલાવવાનું કારણ તો એક જ છે. તમે મન પણ અહીંયા ભજન કરો છો, તે વાત સાથે તમારી ફરિયાદ આવી છે.
હા મહારાજ, ભગત માણસ છો ને હરિનું ભજન કરું છું મહારાજ.
નરસિંહ મહેતા, ભજન કરવાથી તમારા ઘરને વ્યવહાર ચાલે છે?
હા મહારાજ, ભજન કરવાથી ઘરના વ્યવહાર દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્માજી ચલાવે છે.
અમારા ઘરના વ્યવહાર કા નો લે મહારાજ?
જેવા આપણા ભાગ્ય.
મહારાજ, નરસિંહ મહેતાની કસોટી કરો, મારી બુદ્ધિ લ્યો, મારી બુદ્ધિ લ્યો, જુનાગઢની કાંકરી નો લે મહારાજ. નરસિંહ મહેતાની કસોટી કરો.
હે
હા હા, હાથમાં હાથકડિયું, પગમાં બેડિયું, કારાગૃહની જેલમાં પૂરો અને દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા તેમની ડોકમાં નીલમ હાર છે ને, તો આપણે નરસિંહ મહેતાને માને, એની ડોકમાં આવે તો.
નરસિંહ મહેતા, તમે આજથી લાખો રૂપિયાની હુંડી લખીને મોકલો છો, એ હુંડી સ્વીકારનાર કોણ છે?
અરે મહારાજ, લાખો રૂપિયાની હુંડી સ્વીકારનાર તો દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા. રાધે.
તો આજે સોરઠ રાત તમારી કસોટી કરે છે કે સૂર્ય ઉદય થયા પહેલા કૃષ્ણ પરમાત્મા ડોકમાં લીલમહાર છે, જો એ તમારી ડોકમાં આવશે તો અભિમાન રાતા માલિક તમને નમશે, તો આ તલવાર તમારી ડોકમાં પડશે. માનવ જાઓ, નરસિંહ મહેતાને કારાગરની જેલમાં પૂરી દો.
મહારાજ
હાથમાં હાથ કર્યું, પગમાં બેડ્યું, જોઉં છું કોણ બતાવે છે.
ભલે મહારાજ,
ખાસ ખ્યાલ રાખજે, તારો વારો ચડી જાય.
ખાસ ખ્યાલ રાખો.
છું બાપુનો હુકમ.
બાપુનો હુકમ છે, હાથમાં હાથકડિયું, પગમાં બેડિયું, કારાગૃહની જેલમાં તમને અત્યારથી પૂરવામાં આવે છે. દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા તેમની ડોકમાં નીલમ હાર છે, એ તમારી ડોકમાં આવશે. સતાધીશ રામ માંડલિક તમને નમશે, નકર પછી ધડથી મસ્તક જુદા થાય, પછી વેલ્ડિંગ નહીં થાય.
શ્રી કૃષ્ણ હરે શ્રી હરે શ્રી હરે શ્રી રાધે ગોવિંદ રાધે.
હાલો હાલો, કાંઈ સાંભળવું નથી, ગાજર જેવું ટીલું તાયણું છે. ભગત ભગત ભગત, અમે ભગત જ ગોતી છે. હા, ભગત જડે તો બીજા કોઈને ગોતતા નથી. ભારત આગે બઢેગા. હાથમાં હાથ કડિયું, પગમાં બેડિયું, કારાગૃહની જેલમાં તમને પૂરવામાં આવે છે. કાંઈ બોલતા નહીં. અને તમારે ભગવાનના નામ લેવા હોય તો મનમાં લેજો, અહીં તમારો ચટક ચોરો નથી. હાથમાં હાથ કડિયું, હું આ હું. અને બાપુનું હુકમ છે, કાંઈ બોલવાનું નહીં. તમારે ભગવાનના નામ લેવા હોય તો મનમાં લેવાનું, સમજી ગયા? હા.
શ્રી હરે શ્રી એ ગોવિંદ બોલો.
શ્રી કૃષ્ણ શ્રી હરિ રાધે ગોવિંદ. આવો આવો દેવી રૂક્ષ્મણી, આવો.
નરસિંહ મહેતા, તમારા પ્રભુ નિદ્રાને આધીન છે. હું કોણ કે લક્ષ્મી દેવી તમને બચાવવા માટે આવી.
ભલે દેવી, જેવો તમારો હુકમ.
નરસિંહ મહેતા, તમને જેલમાંથી મુક્ત કરું છું અને સાથોસાથ લીલમ હાર પણ પહેરાવું. નરસિંહ મહેતા, આ પ્રભુની બંસરી.
રાધે કૃષ્ણ રાધે.
આમાં ત્રણ રાગ છે.
ક્યાં ક્યાં રાગ?
કેદાર, મલ્હાર ને દીપક રાગ. કેદાર રાગ વગાડશો એટલે પ્રભુ તમને આપોઆપ દર્શન આપશે. નરસિંહ મહેતા,
શ્રી કૃષ્ણ રાધે ગોવિંદ.
જ્યારે સંકટ પડે ત્યારે વાહળી વગાડજો, પ્રભુ ઉઘાડા પગે હલાવશે.
જેવો ભગવાન. શ્રી હરિ શ્રી હરિ.
મહારાજ, હા મહારાજ.
આનંદ, તે નરસિંહ મહેતાને કારાગરની જેલમાં પૂર્યા હતા.
મહારાજ, હાથમાં હથકડિયું, પગમાં બેડિયું, કારાગૃહની જેલમાં પૂરી નદી જાવ છો મહારાજ.
જાઓ તપાસ કરો, જેલની બહાર આટા મારે છે.
નરસિંહ મહેતા, હાથમાં હથકડિયું, પગમાં બેડિયું, કારાગૃહની જેલમાં તમને પૂર્યા હતા ને આ કોની છબીએથી બઠાયું?
અરે દેવી રૂક્ષ્મણી આવ્યા હતા. આ કંકુ પગલા, આ ભગવાનની વાંસળી તમને સામે ભટકાઈશ.
હા, ઓહો હો હો, રૂક્ષ્મણી માં આવ્યા હતા. અમને તો સામે કારી બિલાડી ભૂટકી.
એ ભગવાન હતા, એના પગ કઈ પડે તો કલ્યાણ થઈ જાય.
ઓહો હો હો હો, એના પગ અમે પકડાવો તો અમારું કાયાનું કલ્યાણ થઈ જાય. એ અમારું ગળું દબાવી પટાવી દે.
હા, જેવા આપણા કિસ્મતને.
મહારાજ, નરસિંહ મહેતા એમ કહે છે, કૃષ્ણ પરમાત્મા ડોકમાં નીલમ હાર છે, એ હાર મને ભગવાન આવીને ફેરાવી ગયા. મહારાજ, મને ખોટું દેખાય છે, આમાં મને કઈ કાવતરા દેખાય.
મનાન, આ હાર હાથો છે.
હા મહારાજ. હા,
આ નરસિંહ મહેતા છે એ મહાન ભક્ત છે, તો આપણે એને નમવું જોઈએ. હાલો,
ઓહો, નરસિંહ મહેતા મહાન છે, તે ભક્ત છે, એને આપણે નમવું જોઈએ. હાર સાચો છે. મહારાજ, મારી બુદ્ધિ લ્યો, મારી બુદ્ધિ લ્યો, જુનાગઢની કાંકરી નહીં હલબલે.
તારું કહેવાનું શું થાય છે?
મારી બુદ્ધિની બહુ બલહારી કહેવાય. આમાં તમને ભગવાન દેખાય છે.
હા, હાલો, આ ભગવાન દેખાય.
મહારાજ, નરસિંહ મહેતાએ કાવતરું કર્યું છે. હવે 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 તમને ભગવાન દેખાય.
હવે આમાં કાંઈ દેખાતું નથી.
એટલે જ હું તમને કહું છું કે તમે મારી બુદ્ધિ લ્યો, જુનાગઢની કાંકરી નો લે.
હે,
નરસિંહ મહેતાએ આ હાર જાદુથી બનાવેલ છે.
જાદુથી બરાબર છે.
હા હા, અને જો આને જુનાગઢમાં હદમાં રહેવા દઈએ ને મહારાજ, તો જુનાગઢની પ્રજાજનોને બધાને જાદુ કરતા શીખવાડશે. મહારાજ, આને જુનાગઢની હદમાં નો રહેવા દેવાય.
એમ નરસિંહ મહેતા, આજે તમે સોરઠના રાસમાં જાદુ ચલાવો છો?
નહીં જાદુ નથી ચલાવ, હું તો એક ભગત માણસ છું મહારાજ.
માટે જાઓ, આજે અમારો હુકમ છે, જુનાગઢની હદ છોડી અને ગમે એ જાઓ, જુનાગઢની હદમાં રહેવાનું બંધ છે. માના જાઓ, ધક્કા મારી દૂર કરો.
ભલે મહારાજ, બાપુનો હુકમ છે, બાપુનો હુકમ છે કે જ્યાં સુધી બાપુનું નામ સાંભળો ત્યાં સુધી નહીં રહેવાનું, જુનાગઢની હદમાં નહીં રહેવાનું, જુનાગઢ છોડી ચાલ્યા જાઓ.
ભલે જેવું બાપુનો હુકમ, ડાબો ખૂન કાંઠે વયો જાય
દામોકુંડના કાંઠે નહીં,
તો મરઘી ખૂન કાંઠે વયો જાય.
મરકી કુંડના કાંઠે નહીં, કાંઠાનો બહુ શોખ હોય તો બનાસ કાંઠે વયા જાઓ, બાકી બાપુનું નામ સાંભળો ત્યાં સુધી નહીં રહેવાનું, ચાલ્યા જાઓ.
શ્રી હરિ શ્રી હરિ શ્રી હરિ શ્રી હરિ
કાંઈ સાંભળવું નથી. શ્રી હરિ શ્રી હરિ, ગમે એને સરી માર દેવી, જા દ્યા. ગાજર જેવું ટીનું તૈણું. સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ શ્રી હરિ.
પાછા આવ્યા.
અરે ભગતને હેરાન ન કરાય.
અમે ભગત જ ગોતી જઈ.
જાતા જાતા ભગત તમને શ્રાપ દેતો જાય છે.
હા હા,
હું ના કોઈ ગયો પણ તમારા લેખા લેહાય મોણિયાની ના.
ચાલ્યા જાઓ. માનવ શું કહે છે નરસિંહ મહેતા કે તમારા બેનના લેખા લે આવી મોનિયાવાળી નાગબાઈ, આપણા લેખા લે, લેખા લે નરસિંહ મહેતાના.
લેખા લે તમારા.
કેના
અરે નરસિંહ મહેતાના, મારા
પણ આપણા લેખા લે, લેખા તો લે નરસિંહ મહેતાના.
નરસિંહ મહેતાના, નરસિંહ મહેતાના.
હા,
મહારાજ, નરસિંહ મહેતા એમ કહે છે કે તમારા બેયના લેખા મોણિયા વાળા નાગબાઈ માં લે.
લેખા લે, લેખા લે તારા
એટલે હું એને એમ જ કહું, લેખા લે, લેખા અમારા, હું લે, લેખા લે તમારા.
કેના પણ આપણા લેખા લે, લેખા તો લે નરસિંહ મહેતાના.
નરસિંહ મહેતાના. હા હા, હું એમ જ કહું.
હા, આપણે નાગબાઈ માને મોણિયું ગામ દિવેલ આપેલ છે. તેમના ભત્રીજા કોણ કે કવિરાજ ના ગજણ ખાસ મારા મિત્રો છે.
હા
જ્યાં સુધી કચેરીમાં કવિરાજ ન હોય ત્યાં સુધી મને પણ કસુમાં ઉગતા નથી.
હા, ભાઈ ભાઈ ભાઈ,
જાઓ અશ્વ લઈને હમા જાઓ, કવિરાજને બોલાવો.
હા હા, મિત્ર કવિરાજ નાગાર્જુન જો કચેરીમાં ન હોય ત્યાં સુધી કસુંબા ન ઉગે. મહારાજ, સામેથી મિત્ર કવિરાજ નાગાર્જુનનો ઘોડો હસો પાગળથી ધમા ધમા લઈને આવતા દેખાય છે. ખાવા આવો કવિરાજ આવો.
એ હવે જાજી ખમા, જાજી ખમા બાપ. એ સુરતના રાને જાજી ખમા, એ મારા મોતીની માળાને જાજી ખમા, એ આજના ડાયરાને જાજી ખમા બાપ. એ હવે રાણીએ રાણા નિપજે, એ વાલા દાસીએ રાણાના
એ જેથી દાસીએ રાણા હોય જો એની જાતું એ પૂછે નહીં કોઈ. એ હવે જાજી ખમા, જાજી ખમા બા. એ 900 પાદરના ધણીને જાજી ખમા. એ મારા મોતીની મારાને જાજી ખમા બા. એ હવે જેના પાદરમાંથી મેરી જાય, એ જેના માંગણ જાય જોને નિદાન, એ ઈ તો જણ નારી હવે ભારે જોને પડી. એ જને પથરો ઈ ઉભાર્યો નો માય. જાજી ખમા, જાજી ખમા.
હા કવિરાજ, હા, જાજી ખમા બાપ, જાજી ખમા.
રણસિંહ વાગે, રણસિંહ વાગે, તુરા જાગે, એ કાયર ભાગે કામ પડે. એ હવે જનની જણતો ભગત જણજે, ભગત જણજે. એ હવે જનની રે, જનની જણતો ભગત જણજે, કા જણજે સુરવીર, એ કા જણજે જોને દાતાર. એ નહીતર રેજે માત વાંજણી. એ થોડો મંડળે ડુબાવીશ દૂર. જાજી ખમા, જાજી ખમા.
એ હા, ભાઈ ભાઈ ભાઈ, વાહ કવિરાજ વાહ.
હા, જેને રાવણ સરખો રાજીઓ ને પ્રગટ મેરુ સમાન. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા
વખાણું, એ પતિ તારા પગલા વખાણું. જોજો પણ તારે જો પાછા પડે ત્રણ નામ. કોણ કોણ? એક સુરો અને બીજો દાતા અને ત્રીજો ગેલી ગીતો જોડે એ પડકારે પાછા પડી જાય. એ તું તો માનવી તો બીજાનું જાજી ખમા બાપ. એ મારા મોતીની માળાને જાજી ખમા. એ આજના ડાયરાને જાજી ખમા બાપ. અવતાર જેને તારા કીધે જોજો ચંદ્ર છુપે નહીં. હવે તારા કીધે જોજો ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. એ હવે તે મજબૂત છુપે નહીં, દાતાને છુપે નહીં, અબૂત લગાડ્યો માતા દાતાને છુપે નહીં, અબૂત લગાડ્યો માતા દાતાને છુપે નહીં, અબૂત લગાડ્યો માતા દાતા. જય માતાજી મહારાજ, જાજી ખમા બાપ. એ સોરઠના રાને જાજી ખમા.
કવિરાજ, અત્યાર સુધી તમે જુનાગઢની ગાદી આવતા નતા, રાત માથું લાગ્યું નથી ને બાપ?
નહીં ભાઈ, બસ માથું લાગવાની વાત નથી, પણ હું વૈદ્યો તો દેશાંતર કરવા માટે મન એમ થયું કે જુનાગઢ ગયો નથી, રા માંડલિક મારી વાત જોતા હશે, પણ કોઈ દિવસ નહીં.
કવિરાજ, હા
જુનાગઢના રાજમાં થોડીક નવીનતા જણાય છે મહારાજ, કારણ કે આ વ્યક્તિ ઘડીક ઊંધું મોઢું આમ નથી, ઘડીક આમ જાય છે, ઘડીક આ બાજુ આવે છે, ઘડીક આ બાજુ આવે, ઘડીક આમ જાય છે.
હા હા હા
કોના?
કવિરાજ, નવીનતા તો એ જ છે. ઈ ભાઈ અત્યાર સુધી રાજનો કારભારી હતો. મેં એની બુદ્ધિ જોઈ રાજનો એડીસી બનાવ્યો છે. જુનાગઢમાં એના રાખ્યા માણસ રે, એના કાયદા માણસ જાય, ઈ કી એમ જ થાય. રાજનો પ્રતાપ માનવ છે.
વાહ ભાઈ વાહ. એ ભાઈ અહીંયા ભાઈ આવો. એના ભલા માણસ, ડાયરામાં કેટલો ઉલ્લાસ છે, કેટલો આનંદ છે, અને તું કા હા મોં મોઢું રાખીને ઘડીક આમ ને ઘડીક આમ જા.
હા, એમ નહીં કવિરાજ, તમે આવ્યા દેશો દેશના રાજા, દેશો દેશના કવિઓને બધાને જય માતાજી કહી મને જય માતાજી તમે કીધા.
હા,
હું કોઈ માણાના પેટનો નથી.
એટલે તને ખોટું.
હા, ખોટું ન લાગે.
આવ ભાઈ આવ, મનન જાય.
હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અરે પણ મહારાજ, મનન હાવ રમકડું.
ઓહો, કવિરાજ, રમકડું રમવાનું હોય, ભાંગી નો નખાય. તમે મને અટાણમાં લબલબાવી નાખ્યો હાવ.
એટલે ભાઈ મનન, વિચાર તો કર કે જુનાગઢમાં કેટલા નોકરિયાત છે, કેટલા પ્રધાન છે, એમાં બુદ્ધિશાળી માણસ એક તું નીકળ્યો ભાઈ.
હા, ઓહો, હું એક. હા
કારણ કે મહારાજે તારી બુદ્ધિ જોઈ અને અત્યાર સુધી તું રાજનો કારભારી હતો, હવેથી તને રાજનો એડીસી બનાવ્યો કે જુનાગઢના રાજમાં તારા રાયખા માણસ રે, તારા કાયદા માણસ જાય, જુનાગઢની કચેરીમાં માનન લીંબાચી એમ થાય.
હા હા, એડીસી. કેટલી બુદ્ધિ છે મારામાં,
અરે ધન્ય છે તારી બુદ્ધિને ભાઈ.
મારી બુદ્ધિની બલહારી કહેવાય કવિરાજ. અને આમાં કાંઈ બાપુની ભૂલ હોય તો તમે કવિ છો, તમે કઈ સંભળાવો, તમે દેવી પુત્ર ચારણ છો.
હે જો ભાઈ, રાજા મહારાજા નક્કી કરે નિર્ણય કરે એમાં ભૂલ હોય નહીં, અને ભૂલ હોય તો અમે ચારણ કહેવાય, રાજના માંગણ એટલે કે મહાગુણ, એનો સુધારો કરી દે, બરોબર?
હા હા, નો હોય. હા, કર દે. હા હા હા, નો લાગે.
જો તને ખોટું ન લાગે તો તારા બે વખાણ કરું ભાઈ, બરોબર?
કયો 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 કયો?
હે
હા હા, કાંઈ ખોટું ના લાગે. કયો કયો કયો?
આમાં સંગ કરો કોઈ તમે સજણ તણા, એ એમાં કોઈ દિવસ ન હોય કફાટ, પણ જેની ખતમાં લાગે જોને ઘા, એ આવા કાફર સંગે કાગડા.
આ તમે દુઓ બોલ્યા ને, અમારા હૈયાના કમળ હાવ ખુલી ગયા.
હા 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 હા, તમારા હૈયાના કમાળ ખુલી ગયા અને અમારા હૈયાના કમાળ ભાંગીને ભૂકો થઈ ગયા.
આવું થયું.
કવિરાજે હું કીધું કે સંગ કરો સજણ તણા, કોઈ દી ના હોય કફાય, ઘટમાં લાગે ઘા તેથી કાફર સંગે કાગડા. હું કોઈ કાફર છું? ના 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 ના, હું કોઈ કાફર છું? બાપુ, આ તું મારી માથે ફીટ કર્યો કવિરાજ.
પેલા ભાઈ, હું તને નથી કહેતો, આવા તો અમારા કવિઓના બોલ હોય ભલા માણસ.
એટલે બોલ બાપુ, ટ્રેક્ટર ના આવે, કટારા ના આવે, આટા વાળા આવે.
એ બોલની વાત નથી, આતા વગરના નહીં, આ બોલ ગમે ત્યાં સોટી જાય.
હા, હે, આમાં કઈ મજા ન આવી, બીજું સંભળાવો.
આ થોડા હે તો સાંભળી લે.
હા હા.
એ પણ સીધો.